આજે આપણે chinese sizzler બનાવવાના છે. તમારી પાસે sizzler તવો નથી તો કોઈ પ્રોબ્લેમ નથી. આજે આપણે સાદા તવા ઉપર બનાવશું chinese sizzler. એના માટે સૌથી પહેલાં આપણે બનાવશું પનીર ચીલી. પનીર ચીલી માટે આપણને જોઈશે 100 ગ્રામ પનીર લીધું છે આપણે, એને ચોરસ ટુકડામાં કાપી લીધું છે. એના ઉપર આપણે મીઠું સ્પ્રિંકલ કરીએ છીએ અને એને મિક્સ કરી લઈએ છીએ. આ કોર્નફ્લોર લીધો છે આપણે, 2 મોટી ચમચી કોર્નફ્લોર લીધો છે, એમાં આપણે એને ડીપ કરીએ છીએ. કોરો કોર્નફ્લોર લીધો છે આપણે, કોઈ પેસ્ટ કે કાંઈ બનાવ્યું નથી. આવી રીતે પનીરને ડીપ કરી કોટ કરવાનું છે કોર્નફ્લોરમાં પનીરને. પનીરને તળી લઈએ. પનીર તળાઈને તૈયાર છે. હવે આપણે પનીર ચીલી બનાવી લઈએ. પનીર ચીલી બનાવવા માટે આપણે 2 ચમચી તેલ લઈએ છે, 1 ચમચી ઝીણું સમારેલું લસણ લઈએ છે, 1 ચમચી ઝીણું સમારેલું આદું લઈએ છે, 1 શિમલા મરચું ચોરસ કાપેલું લીધું છે અને 2 લીલા કાંદા લાંબા કાપેલા લીધા છે. 2 ચમચી સોયા સોસ લઈએ છે, 1 મોટી ચમચી ચીલી સોસ લઈએ છીએ ગ્રીન, 1 ચમચી ટમેટો કેચઅપ લઈએ છે, થોડું મીઠું લઈએ છે. મીઠું એકદમ થોડું લઈએ છે આપણે, કેમ કે આપણે પનીરમાં પણ મીઠું એડ કર્યું હતું અને બધા સોસેસમાં પણ મીઠું હોય છે. 5 ચમચી સફેદ મરી પાવડર લઈએ છે. 5 ચમચી કાળા મરી પાવડર લઈએ છે. આપણે જે પનીર તળ્યું હતું એ એડ કરી દઈએ. એક મોટી ચમચી કાંદાના પાન લઈએ છે. લીલા કાંદાના પાન લીધા છે. મિક્સ કરી લઈએ. 2 ચમચી કોર્નફ્લોર લીધો છે, એમાં આપણે 4 ચમચી પાણી લઈએ છે. આ કોર્નફ્લોરની સ્લરી તૈયાર થઈ ગઈ. હવે આ સ્લરીમાંથી આપણે 2 ચમચી પનીર ચીલીમાં એડ કરીએ. 2 ચમચી કોર્નફ્લોરની સ્લરી એડ કરીએ છીએ. હવે એને બંને ચમચીની મદદથી આવી રીતે મિક્સ કરી લઈએ. કોર્નફ્લોરની સ્લરી નાખવાથી શાકભાજી અને સોસ બધું એકસાથે એકદમ સરસ મિક્સ થઈ જાય, એટલા માટે આપણે કોર્નફ્લોરની સ્લરી એડ કરીએ છીએ. ઉપરથી થોડા કાંદાના પાન એડ કરીએ છીએ. પનીર ચીલી રેડી છે. હવે આપણે નૂડલ્સ બનાવી લઈએ. એના માટે આપણે 2 ચમચી તેલ ગરમ કરીએ છીએ. 5 કપ લીલા કાંદા લઈએ છીએ. 5 કપ સમારેલી ફણસી લઈએ છીએ. 2 ચમચી ગાજર લઈએ છીએ અને એને સોતે કરી લઈએ. સફેદ મરી પાવડર 5 ચમચી, કાળા મરી પાવડર 5 ચમચી, સોયા સોસ 2 ચમચી, ગ્રીન ચીલી સોસ લઈએ છે એક મોટી ચમચી, મીઠું સ્વાદ પ્રમાણે. ચાઇનીઝમાં શાકભાજીને બહુ ચડાવવામાં નથી આવતું, એને અધકચરા જ રાખવામાં આવે છે, એટલે આપણે પણ એને અધકચરા જ રાખશું. નૂડલ્સ લઈએ છીએ એક પેકેટ. ઉપરથી લીલા કાંદાના પાન. નૂડલ્સ તૈયાર છે. હવે આપણે રાઈસ બનાવી લઈએ. હવે આપણે રાઈસ બનાવી લઈએ. એના માટે આપણે 2 ચમચી તેલ લઈએ છે. 5 કપ લીલા કાંદા લીધા છે. 5 કપ ફણસી લઈએ છે. 5 કપ ગાજર લઈએ છે લાંબા સમારેલા. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે. 1 ચમચી રેડ ચીલી સોસ લઈએ છે. 5 ચમચી સોયા સોસ લઈએ છે. 5 ચમચી કાળા મરી પાવડર, 5 ચમચી સફેદ મરી પાવડર. હવે એમાં એક મોટો બાઉલ રાઈસ એડ કરી દઈએ. બાસમતી ભાત લીધા છે આપણે. રાઈસ રેડી છે. હવે આપણે sizzler રેડી કરી લઈએ. તવાને આપણે ગરમ કરી લીધો છે. હવે એના ઉપર આપણે લાંબી સમારેલી કોબી રાખીશું. હવે આ પાન ઉપર આપણે પનીર ચીલી મૂકીએ છીએ.
પોટેટો વેજીસ લઈએ છે, જે આપણે આપણા આગળના વિડીયોમાં જોઈ લીધા છે. તૈયાર કરેલી નૂડલ્સ લઈએ છે. રાઈસ લઈએ છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.